મિત્રો, જેમને D.El.Ed એટલે કે ptc જેમને કરવું હોય એમને આ પ્રવેશની જાહેરાત આજરોજ ગુજરાત સમાચારની અંદર આવી ગઈ છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે પ્રાથમિક શાળાના શિક્ષક થવા માટેના જરૂરી કોર્સ માટે આપણે કઈ રીતે આપણે અરજી કરવાની છે, ક્યાં અરજી કરવાની છે, એની વય મર્યાદા શું છે, એની લાયકાત શું છે વગેરે આજના વિડીયોની અંદર આપણે વાત કરશું. તો મિત્રો, હું છું ગોસાઈ જગદીશગિરિ, પ્રિન્સિપાલ, lokbharti adhyapan mandir, sanosara. તો મિત્રો, જે પ્રાથમિક શાળાની અંદર જે શિક્ષક થવા માટેનો જે કોર્સ છે તેનું નામ છે D.El.Ed, એટલે કે ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન, જેનું ગુજરાતી નામ છે પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા, જે જૂના PTC ના નામથી એ આ કોર્સ ચાલતો. તો મિત્રો, આ ptc કહો કે D.El.Ed કહો, એના પ્રવેશ બે હજાર ચોવીસના વર્ષની જાહેરાત આવી ગઈ છે અને આ જાહેરાત મુજબ તમે તારીખ અઠ્ઠાવીસ પાંચ બે હજાર ચોવીસથી તારીખ અગિયાર છ બે હજાર ચોવીસ સુધી તમે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આપણે આગળ જોઈએ. મિત્રો, આ લોકભારતી અધ્યાપન મંદિરની અંદર હું છું એટલે વિશેષ વાત એમની હોઈ શકે, પણ તમે ગમે ત્યાં તમારે જો આ કોર્સ કરવો હોય તો કઈ રીતે થઈ શકશે એની પણ વાત હું અહીંયા કરીશ. તો સૌપ્રથમ મિત્રો, આપણે જાણી લઈએ કે આપણે આ D.El.Ed શા માટે કરવું, શા માટે આપણે ptc કરવું જોઈએ, એની વાત બે મિનિટની અંદર આ કોર્સ વિશે આપણે વાત કરીએ. તો મિત્રો, આપણે જોઈએ તો સૌથી ટૂંકામાં ટૂંકા સમયની અંદર, એટલે કે માત્ર બે વર્ષના ટૂંકા સમયના અભ્યાસ બાદ તમે સંપૂર્ણ સરકારીની સરકારી નોકરીની તક તમને એ મળે છે. એટલે કે આ જે કોર્સ છે એ માત્ર બે વર્ષનો છે. એટલે મિત્રો, ધોરણ બાર પછી માત્ર ને માત્ર બે વર્ષની અંદર તમે શિક્ષક થવાને પાત્ર તમે ગણાવો છો. એટલે અભ્યાસક્રમ જે છે માત્ર બે વર્ષનો છે, ટૂંકામાં ટૂંકો અભ્યાસક્રમ એ ગણી શકાય. બીજું આપણે જોઈએ તો એકદમ ઓછા ખર્ચની અંદર આ અભ્યાસક્રમ થાય છે અને સરસ એક ઈમાનદારીની નોકરી મેળવવાની આપણને ઉમદા તક એ આ અભ્યાસક્રમ પછી એ મળતી હોય છે. બીજું આપણે જોઈએ તો આ અભ્યાસક્રમની સાથે D.El.Ed કે PTC ના અભ્યાસક્રમની સાથે સાથે તમે અનિયમિત રીતે એટલે કે એક્સટર્નલ તમે કોલેજ પણ કરી શકો. મિત્રો, બહુ આ કોર્સની એક વિશેષતા રહેલી છે કે આ જે D.El.Ed નો કોર્સ છે માત્ર બે વર્ષનો છે અને સાથે સાથે તમે એક્સટર્નલ તમે જો બીએ પણ તમે કરી શકો છો. હા, આટલી શરત હશે કે તમારે રેગ્યુલર એ બીએ કે બીકોમ કે બીએસસી ન થઈ શકે, પણ તમે એક્સટર્નલ સ્વરૂપે તમે કરી શકો છો. તો આ PTC ના બે વર્ષની સાથે તમે એક્સટર્નલ તમે બીએ પણ કરી શકો છો. એટલે જેને બીએ થવું છે એની માટે પણ આ કોર્સની સાથે સગવડતા રહેલી છે. તો મિત્રો, અહીંયા આપણે બે વર્ષ પૂરા થાય અને તમે એક્સટર્નલ તમે કોલેજ કરો તો ત્યાં પ્રથમ વર્ષ અને દ્વિતીય વર્ષ એટલે કે એફવાય અને એસવાય બીએ કે બીએસસી કે બીકોમ નું પૂરું થાય અને અહીંયા બે વર્ષ પૂરા થઈ જાય અને તમારું ફાઇનલ યર તમારે બીએ, બીકોમ કે બીએસસી ની અંદર ટીવાય એ ઘર બેઠા તમે એક વર્ષની મહેનતથી તમે સારી રીતે તમે એમાં મહેનત કરીને સારા ટકા પણ લાવી શકો. એટલે આ એક કોર્સની સાથે તમને બે કોર્સ પણ એ થઈ શકે છે. બીજું કે આ PTC નહીં પણ માત્ર D.El.Ed થયા પછી, આ D.El જ્યારે નામકરણ થયું ત્યાર પછી તમે આ કોર્સ ઉપર ડાયરેક્ટ તમે એમએડ પણ તમે કરી શકો. એમએડ માટે તમારે એમએ કરવાની જરૂર રહેતી નથી. એટલે જેને એમએડ કરવું છે એની માટે પણ આ કોર્સ સારો એ ઉપયોગી બની શકશે. બીજું કે આ PTC હવે D.El.Ed એટલે કે ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશનમાં આ અભ્યાસક્રમ ફેરવાઈ ગયો હોવાથી કોઈ પણ રાજ્યની જે ભરતી આવે તેની અંદર પણ તમે એપ્લાય થઈ શકો. તો મિત્રો, માત્ર ગુજરાત નહીં પણ દેશભરના દરેક રાજ્યની અંદર અને કેન્દ્ર સરકારના ની અંદર પણ તમે આ ભરતીમાં ભાગ એ લઈ શકો છો. તમે આ કોર્સ કર્યા પછી ક્યાં સર્વિસ મળી શકે? તો મિત્રો, માત્ર તમે જો ધોરણ બાર અને તમે આ D.El.Ed કર્યું હોય તો તમને ધોરણ એક થી પાંચમાં અને બાલવાટિકાની અંદર તમને સર્વિસ મળી શકે છે. પણ જો તમે ધોરણ બાર કર્યું હોય અને D.El course કર્યું હોય ને પ્લસ જો તમે ગ્રેજ્યુએશન તમે કર્યું હોય એટલે કે બીએ, બીકોમ કે બીએસસી, તો તમને ધોરણ છ થી આઠમાં પણ તમને સર્વિસ મળી શકે છે. એટલે મિત્રો, આમ જોઈએ તો સર્વિસ તમને ધોરણ એક થી આઠની અંદર આ અભ્યાસક્રમ કરવાથી તમને એ મળી શકે છે. બીજું પણ મિત્રો, તમને ખાસ મારે ઉલ્લેખ કરવો અહીંયા છે કે અત્યારે હાલની પરિસ્થિતિમાં આપણે જોઈએ તો ધોરણ એક થી પાંચની અંદર જે શિક્ષકો છે એ છેલ્લા આવતા જે પાંચ વર્ષ જે છે એની અંદર ખૂબ રિટાયરમેન્ટ થવાની શક્યતાઓ એમાં ઘણી બધી જોવા મળે છે. એટલે કે નિવૃત્ત થનારા શિક્ષકોની સંખ્યા ખૂબ જાજી છે. તો તમને ધોરણ એક થી પાંચની અંદર ખૂબ જ ખાલી જગ્યા પડવાની ખૂબ જ સંભાવના એ ધોરણ એક થી પાંચની અંદર રહેલું છે. તો માત્ર તમે ધોરણ બાર અને D.El કર્યું હોય તો તમે ધોરણ એક થી પાંચની અંદર તમે શિક્ષક બની શકો. હા, એ જરૂરી છે કે આની માટે ટેટ વન તમારે પાસ કરવી પડે અને છ થી આઠ માટે તમારે ટેટ ટુ પાસ કરવી પડે. તો મિત્રો, આપણે આ જોયું કે આપણે D.El નો અભ્યાસક્રમ એ સરકારી નોકરીની અને સરકારી નોકરી ન મળે તો પણ પ્રાઇવેટમાં સારી એવી તમે જોબ એમાં કરી શકો છો. સાવ ઓછા ખર્ચમાં થાય, ઈમાનદારી નોકરી થાય, એમએડ કરવા માટે એમએ કરવાની જરૂર નથી. કોઈ પણ રાજ્યની અંદર તમે નોકરી મેળવી શકો અને મેં તમને જે વાત કરી કે તમને ક્યાં સર્વિસ મળી શકે. તો મિત્રો, આજે આપણે જે જાહેરાત આવી છે એ જાહેરાતનો આ નમૂનો અહીંયા મૂકવામાં આવ્યો છે, પણ આ જાહેરાત ની તમામ વિગત જે જરૂરી હોય એ હું તમને અહીંયા હું તમને કહેતો હોઉં છું કે મિત્રો, આપણે આ પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરી દ્વારા આ PTC પ્રવેશ અંગેની જાહેરાત આપવામાં આવી છે. તો મિત્રો, તમે આ PTC પ્રવેશ તમે ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ જ્યાં PTC ચાલતું હોય ત્યાં જઈને તમે ઓફલાઈન આ પ્રોસેસ કરવાની હોય છે. એટલે કે મિત્રો, આ કોઈ પણ ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા નથી અને એકદમ વિકેન્દ્રિત કૃત પ્રવેશ નીતિ મુજબ અહીંયા પ્રવેશ થતો હોય છે. એટલે તમારે કોઈ પણ કોલેજની અંદર જઈને, દાખલા તરીકે lokbharti અંદર તમારે જો PTC કરવું હોય તો તમારે lokbharti આવવાનું અને અહીંયા આવીને તમારે ઓફલાઈન એક ફોર્મ ભરવાનું રહેશે. હા, આટલું ખરું કે તમારે એવું લાગે કે તમારે એકથી વધુ PTC કોલેજમાં ફોર્મ ભરવું છે તો તમે પણ ભરી શકો છો. ખાસ એટલું ધ્યાન રાખવાનું કે તમારે જ્યાં PTC કરવું હોય ત્યાં ફોર્મ ભરેલું હોવું જરૂરી છે. હવે જે તે PTC કોલેજની અંદર તમે ફોર્મ ભરો અને તમે જો મેરિટમાં આવતા હો ત્યાંથી, તો ત્યાં તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જમા કરાવવાના રહેશે અને જે તે PTC કોલેજમાં તમે જમા કરાવો ત્યાં તમારો પ્રવેશ ફાઇનલ ગણવામાં આવે છે. પણ આ માટે એ મેરિટ બનતું છે જે તે PTC કોલેજમાં અને પછી જ એ તમારા ડોક્યુમેન્ટ્સ સ્વીકારતા હોય છે.
તો મિત્રો, આપણે આ જોયું, અગાઉ પણ મેં તમને વાત કરી કે આ માટે તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ થી તારીખ અગિયાર છ બે હજાર ચોવીસ રવિવાર સિવાય, રવિવાર ને રજા, અને સમય છે અગિયાર થી પાંચ દરમિયાન પચીસ રૂપિયા એ રોકડા આપવામાં આપવાથી તમને અધ્યાપન મંદિરમાં નું જે તે અધ્યાપન મંદિરમાં જાઓ ત્યાંનું તમને એક ફોર્મ આપવામાં આવશે અને એ ફોર્મ તમારે અગિયાર છ બે હજાર ચોવીસ સુધી અને સાંજના પાંચ કલાક સુધી તમારે એ ફોર્મ ભરીને જો તમે આપો તો તમે પ્રવેશને લાયકાત એ ગણાશો. તો મિત્રો, આગળ આપણે જોઈએ તો આ ફોર્મ ભરવાની તારીખ છે અગિયાર થી પાંચ એનો સમય રહેલો છે. એની લાયકાત શું? તો મિત્રો, ધોરણ બાર ના જેટલા પ્રવાહ છે, એટલે કે વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ કે વ્યવસાય લક્ષી પ્રવાહ, તો એ પ્રવાહની અંદર ઓછામાં ઓછા બારમા ધોરણમાં પચાસ ટકા ગુણ હોવા જરૂરી છે. મિત્રો, પર્સન્ટાઇલ નથી કહેતો પણ પર્સન્ટેજ હું કહું છું, એટલે કે પચાસ ટકા ગુણ હોવા જોઈએ. હા, જે ઉમેદવારો એસસી, એસટી કે ઓબીસી કે ઈડબ્લ્યુએસ ના ઉમેદવારો જે છે એને ઓછામાં ઓછા પિસ્તાળીસ ટકા ગુણ હોવા એ જરૂરી છે. એટલે મિત્રો, આપણે જોઈએ તો અનામત કેટેગરી જે છે એસસી, એસટી અને ઓબીસી કે ઈડબ્લ્યુએસ એ સિવાયના, એટલે કે જે ઓપન કેટેગરીમાં આવે છે, જનરલ કેટેગરીમાં આવે છે એને પચાસ ટકા અને જે આ મેં વાત કરી એ કેટેગરીમાં આવે છે એમને પિસ્તાળીસ ટકા ગુણ હોવા એ જરૂરી છે. વય મર્યાદા આપણે જોઈએ તો તારીખ એક સાત બે હજાર ચોવીસ ના રોજ ચોવીસ વર્ષથી વધુ એની વય હોવી ન જોઈએ. એ જ રીતે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ ના ઉમેદવારને ચોવીસ પ્લસ પાંચ વર્ષની છૂટછાટ રહેશે, એટલે કે આ ઉમેદવારને ઓગણત્રીસ વર્ષ સુધી તેઓ હશે તો એ એપ્લાય થઈ શકે છે. વિધવા બહેનો માટે તેત્રીસ વર્ષ સુધી એને પ્રવેશ એ મળી શકે છે. મિત્રો, આ માટે તમારે શું શું લાવવું તો એનો પણ અહીંયા યાદી આપવામાં આવી છે. તો મિત્રો, અહીંયા જે હું વાત કરું છું તેમાં દરેકની ઓરિજિનલ અને એક નકલ તમારે એ લાવવાની રહેશે. તો સૌપ્રથમ એસએસસી ની માર્કશીટ એટલે કે ધોરણ દસ ની માર્કશીટ, એસએસસી ની માર્કશીટ એટલે ધોરણ બાર ની માર્કશીટ, એસએસસી ટ્રાયલ સર્ટિફિકેટ એટલે કે ધોરણ દસમાં તમને આપવામાં આવેલ પ્રથમ પ્રયત્ને પાસ કર્યા છો એ મતલબનું સર્ટિફિકેટ, એ જ રીતે ધોરણ બારનું trial certificate, school leaving certificate એટલે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જે આપવામાં આવતું એલસી જેને આપણે કહીએ છીએ તે, જાતિનું પ્રમાણપત્ર.
જો તમે કેટેગરીની અંદર આવતા હોય અનામતની અંદર, તો તમારે એસસી હો, એસટી હો કે ઓ ડબલ્યુ ઈડબ્લ્યુએસ હોય કે ઓબીસી હોય, તો એ રીતે જાતિનું પ્રમાણપત્ર લાવવાનું રહેશે. અને જે લોકો બક્ષી પંચમાં એટલે કે ઓબીસીના ઉમેદવારો છે તેમને એક ચાર બે હજાર પછીનું નોન ક્રિમિલિયર સર્ટી રજૂ કરવાનું રહેશે. અગાઉનું જો નોન ક્રિમિલિયર સર્ટી હશે તો ત્રણ વર્ષ સુધીમાં એ અમલમાં આવતું હોય છે, તો એ રીતે માન્ય એ ગણાશે. જે લોકો ઈડબ્લ્યુએસ ની અંદર આવતો હોય તેને એ સર્ટિફિકેટ લાવવાનું છે. જો કોઈ ઉમેદવાર દિવ્યાંગ હોય તો શારીરિક ખોટ ખાપણનો દાખલો લાવવાનો રહેશે અને સાથે એક પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ. તો મિત્રો, આટલી વસ્તુ જે છે એ તમારે લાવવાની છે. ફરીને કહું છું, એક ઓરિજિનલ લાવવાનું છે અને એક નકલ લાવવાની છે. નકલની અંદર તમારે સ્વપ્રમાણિત કરી અને ઉમેદવારે એમાં સહી કરવાની છે અને એક પાસપોર્ટ સાઇઝનો ફોટો લઈને તમે કોઈ પણ PTC કોલેજમાં જ્યાં તમે ઈચ્છો પ્રવેશ મેળવવા ત્યાં તમે જઈ અને ફોર્મ એ ભરવાનું રહેશે. હવે મિત્રો વાત કરીએ કે લોકભારતી અધ્યાપન મંદિરમાં જ આપણે શા માટે આપણે પ્રવેશ? તો મિત્રો, આપણે લોકભારતી અધ્યાપન મંદિર ગુજરાતનું સૌથી જૂનામાં જૂનું અધ્યાપન મંદિર ગણી શકાય. આજે આ અધ્યાપન મંદિરને છોતેર વર્ષ એ પૂરા થયા છે. તો મિત્રો, ઘણી બધી વિશેષતાઓ છે. માત્ર આ વિડીયો બહુ મોટો ન થાય એટલે એકદમ ટૂંકમાં હું વાત કરી દઉં કે આ સંસ્થા ગાંધી વિચારને વરેલી હોય, એને આધારિત હોય, મૂલ્ય શિક્ષણને પ્રાધાન્ય આપવામાં આવે છે. ભાઈઓ અને બહેનોની અલગ હોસ્ટેલની સુવિધા રહેલી છે. સો ટકા પરિણામ પ્રાપ્ત કરતી આ સંસ્થા છે. પૂરા કેમ્પસમાં એનું જે ભાવવરણ બહુ સરસ મજાનું નયન રમ્ય કુદરતી વાતાવરણ અહીંયા રહેલું છે. આખા કેમ્પસમાં સીસીટીવી કેમેરાથી એ સજ્જ છે. અહીંયા અદ્યતન કમ્પ્યુટર લેબ છે, સાયન્સ લેબ છે, સાયકો લેબ છે, ટીડીએમ રૂમ છે, વિશાળ લાઇબ્રેરી, અધ્યાપનની લાઇબ્રેરી અને અમારા સમૂહની લાઇબ્રેરી જેમાં સાઠ હજાર જેવા પુસ્તકો છે, એનો લાભ તમને આ અધ્યાપનમાં તમને મળી શકશે અને વિશાળ રમતના મેદાનોની સુવિધા પણ રહેલી છે. અહીંયા અધ્યાપનની સાથે સાથે તમને ટેટ વન અને ટેટ ટુ અને અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે પણ પ્રી કોચિંગ ક્લાસની અહીંયા સગવડતા અમે કરી આપીએ છીએ. દરેક અધ્યાપન અધ્યાપક પણ તમને આવી રીતે કોચિંગ ક્લાસ આપતા હોય છે, સાથે સાથે બહારથી પણ ફેકલ્ટી મંગાવીને અમે તમારી સમક્ષ એમને મૂકતા હોઈએ છીએ. અહીંયા તમારે જે રસના ક્ષેત્રો હોય, સંગીત, ચિત્ર કે બીજું અન્ય, તો એ માટે પણ ફ્રી કોચિંગની અહીંયા સુવિધા એ રહેલી છે. અનુભવી, પ્રેમાળ અને ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવતા અને પાઠ્યપુસ્તક અને લેખક તરીકેનો અનુભવ ધરાવતા તજજ્ઞનો આ અમારો અધ્યાપનનો સ્ટાફ રહેલો છે. અનેકવિધ પ્રવૃત્તિ દ્વારા અહીંયા શિક્ષણ મળી રહ્યું છે. માત્ર મિત્રો શિક્ષક બનવું એટલે માત્ર ભણવાથી એ બની શકાતું નથી, પણ એને તમારે પ્રેક્ટિકલમાં અમલમાં મૂકવો પડે. તો એ પ્રેક્ટિકલમાં અમલમાં મૂકવા માટે અનેકવિધ અમે કાર્યક્રમો કરતા હોઈએ છીએ. ફોર એક્ઝામ્પલ તરીકે ઇન્ટર્નશીપ હોય તો ઇન્ટર્નશીપ પણ અમે દૂરના વિસ્તારમાં અમે મૂકતા હોઈએ છીએ. રહેવાસી ઇન્ટર્નશીપ અમે યોજતા હોઈએ છીએ. સાથે સાથે બાલવાડી શિબિર, ખજાનાની શોધ, રક્ષાબંધનના કાર્યક્રમ, અનેક કાર્યક્રમોની ભરમાર એ આ અધ્યાપનની અંદર રહેલી છે. એવા જ અમે કાર્યક્રમ કરીએ છીએ જેમાં તમને શિક્ષક તરીકે તમને ભવિષ્યમાં કામ લાગી શકે. અમારો જે કેમ્પસ, મેં અગાઉ પણ વાત કરી, એકદમ હરિયાળું અને નયનરમ્ય કેમ્પસ અને વાતાવરણ અમારું રહેલું છે. સરકાર તરફથી જે શિષ્યવૃત્તિ આપવામાં આવશે એ પણ તમને મળી શકે છે અને સાથે સાથે સંસ્થા તરફથી પણ કેટલીક શિષ્યવૃત્તિ આપવામાં આવશે, જે તમે અહીંયા આવશો ત્યારે પણ અમે વાત કરશું. એટલે બંને સંસ્થા તરફથી અને સરકાર તરફથી બંનેમાં તમને શિષ્યવૃત્તિનો તમે લાભ લઈ શકો છો. તો મિત્રો, આ રીતે અધ્યાપન મંદિર જે છે અમારું, એની વાત અહીંયા મેં કરી હતી. તમે કોઈ બી જગ્યાએ પ્રવેશ લઈ શકો છો. માત્ર આ તો જાહેરાત હું આ આવી રીતે આપું છું એટલે માટે હું અધ્યાપનની વાત કરું છું, મારા અધ્યાપનની વાત કરું છું, પણ કોઈ પણ જગ્યાએ તમે લઈ શકો છો. તમારે જો અહીંયા અધ્યાપન કરવું હોય તો મેં અહીંયા જે નંબર આપેલા છે એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ફરીને મિત્રો, વિડીયો પૂરો કરતા પહેલા તારીખ અઠ્ઠાવીસ પાંચ બે હજાર ચોવીસથી તારીખ અગિયાર છ બે હજાર ચોવીસ સુધી આ પ્રવેશની પ્રક્રિયા ચાલશે. એ દરમિયાન તમારે ફોર્મ અહીંયા આવીને જે તે PTC કોલેજમાં આવીને તમારે ભરવાનું રહેશે. કોલેજનો સમય છે અગિયારથી પાંચ, બરાબર. આ તારીખ તમે નોંધી લેજો. મિત્રો, જેમને PTC કરવું છે, D.El.Ed કરવું છે, શિક્ષક બનવું છે, એને તમે આ વિડીયો ફોરવર્ડ કરશો. આભાર.